ધોરાજી શહેરમાં લાગ્યા પોસ્ટર ભાજપ સરકાર છે હો ભાઈ, ધોરાજીમાં આઠ લાખના ખર્ચે રોડ રસ્તાના ખાડા પુરવામાં આવ્યા, રોડ રસ્તાના ખાડા તો ન પુરાયા તો કોના પેટના ખાડા પુરાયા? બેનરોમાં પૂછાયા સવાલ.
ધોરાજી શહેરમાં આ વર્ષે વરસાદ દરમિયાન રોડ રસ્તા પર ખાડા પડી ગયા એ આખું નગર જાણે છે અને ભોગવે પણ છે, પરંતુ હવે તો વરસાદ પણ વિરામ રાખ્યો છે, તેમ છતાં શહેરના રોડ રસ્તાના ખાડાને પૂર્વ તંત્રએ ધ્યાન આપ્યું નથી, અને અંતે શહેરના નાગરિકો દ્વારા મુખ્ય માર્ગો પર પોસ્ટર લગાડવામાં આવ્યા છે, જેમાં વાંચી શકાય છે કે ભાજપ સરકાર છે હો ભાઈ, ધોરાજીમાં આઠ લાખના ખર્ચે રોડ રસ્તાના ખાડા પૂરવામાં આવ્યા, રોડ રસ્તાના ખાડા તો ન પુરાયા તો કોના પેટના ખાડા પુરાયા? આ પોસ્ટર ઘણું સૂચવી જાય છે.
આમ પણ ધોરાજી શહેર ધણી ધોરી વગરનું શહેર છે, અને શહેરના મુખ્ય માર્ગો પર દર વર્ષની જેમ આ વર્ષે પણ વરસાદને લઈને ખાડા પડી ગયા છે, અને અમુક સ્થળે તો ડામર રોડ જેવું કશું નજરે જ નથી પડતું. ચક્રવાત ન્યૂઝ દ્વારા આજે આ દ્રશ્યો કેમેરે કંડારાયા છે, જેમાં ધોરાજી શહેરનો મુખ્ય માર્ગોમાંનો એક જમનાવડ રોડ જે માણાવદર બાંટવા તરફનો છે. આ રોડ પરથી એસટી બસો તેમજ અન્ય ખાનગી વાહનો તેમજ ગ્રામ્ય વિસ્તારોમાંથી વાહનો લઈને આવતા લોકો અને શહેરીજનોના વાહનોની અવરજવર સતત રહે છે. ખાસ વાત કરવામાં આવે તો આ રોડ પર અનેક સ્કૂલોની બસો પણ વિદ્યાર્થીઓને લઈ પસાર થતી હોય છે, ત્યારે સતત ધમધમતા આ માર્ગ પર ખાડાને લઈ કોઈ અકસ્માત સર્જાય તેની તંત્ર રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. અરે સરકાર સાહેબ, ફટાફટ નિર્ણય લઈને શહેરના તમામ બિસ્માર રોડની મરામત કરાવો. આમ નથી કર્યું એટલે તો શહેરમાં પોસ્ટરો લાગીને ફજેતી કરી રહ્યા છે. શા માટે આવો મોકો આપો છો?